અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, ch.3 માંગ. વિદ્યાર્થી મિત્રો, આપણે ch.3, આપણું ચેપ્ટર જે ત્રીજું છે, પ્રકરણ 3, માંગ વિશે અભ્યાસ કરીશું, જેને ઇંગ્લિશમાં આપણે ડિમાન્ડ તરીકે ઓળખીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ આપણા ચેપ્ટરની પ્રસ્તાવના કે માંગ કોને કહેવાય અને કેવી રીતના ઉદ્ભવે. તો અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોમાં સૌથી અગત્યનો જે ખ્યાલ છે તે ખ્યાલોમાં માંગ અને પુરવઠો એ વિશેષ સ્થાન ધરાવે છે. કે માંગ અને પુરવઠો એવા ખ્યાલો છે કે જેની સમજૂતી વિના વ્યક્તિ અર્થશાસ્ત્રીય વિશ્લેષણ શક્તિ પ્રાપ્ત કરી શકતો નથી. કે જો માંગ અને પુરવઠા વિશે સમજૂતી ન હોય તો અર્થશાસ્ત્રના જે વિશ્લેષણો છે એ વિશ્લેષણ શક્તિ પ્રાપ્ત કરી શકાતી નથી. જેથી માંગ અને પુરવઠા નામના બે બજાર પરિબળોની સમજૂતી જરૂરી બને છે. તો આપણે જોઈએ માંગ એટલે શું? તો માંગ કોને કહેવાય? તો કોઈ ચોક્કસ સમય અને કિંમતે, કોઈ ચોક્કસ સમયે અને કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારીને વસ્તુની માંગ કહે છે. દાખલા તરીકે તમે વિદ્યાર્થી છો. હવે શાળા સમય દરમિયાન કે જ્યારે તમે શાળામાં આવો તો ત્યારે મમ્મી તમને પૈસા આપે, તમે નાસ્તાનો ડબ્બો લઈને આવો અથવા તો નહીં લાવેલા હોય એ દિવસે તમે 5 રૂપિયા કે 10 રૂપિયા વોટેવર વાપરવા માટે લાવો. એમાંથી તમે 5 રૂપિયાનું એક બાલાજીનું વેફર ખરીદો છો, બરાબર? તો બાલાજીનું વેફર તમારે ખરીદવું છે એટલે તમારી ઈચ્છા, 5 રૂપિયાની કિંમત છે અને ચોક્કસ સમય એટલે તમે શાળામાં આવો છો એ સમયે, બરાબર? કિંમતે 5 રૂપિયાની કિંમત છે, તમારી ઈચ્છા છે, તમારી પાસે 5 રૂપિયા છે અને તમે ખરીદો છો, એટલે શું થઈ ગઈ? શક્તિ અને તૈયારી. તો એને કહીશું વસ્તુની માંગ. સમજાયું વિદ્યાર્થીઓ? તો વસ્તુની માંગ સમય, કિંમત, વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી એમ કુલ 5 પરિબળોને આધારે સર્જન પામે છે. જેમાં આ 5 પરિબળો પૂરક રૂપ હોય તે તમામની હાજરી ફરજિયાત છે. એટલે કે વસ્તુની માંગ ત્યારે જ શક્ય બને કે જ્યારે કોઈ ચોક્કસ સમય અને કિંમતે ગ્રાહકની તે વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ, શક્તિ એટલે તમારી પાસે પૈસા છે. મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે તમારી પાસે 5 રૂપિયા પણ છે બાલાજીનું વેફર ખરીદવા માટે. તો આમ તમારી ઈચ્છા છે, શક્તિ પણ છે અને તૈયારી. તમે 5 રૂપિયા ખર્ચવા માંગો છો, તમારે બાલાજીનું વેફર ખરીદવું છે. આવી રીતને વોટેવર કોઈ પણ વસ્તુ માટે તમે કોઈ તૈયાર કપડાં લેવાના હોય, સ્કૂલ બેગ લેવાની કે વોટેવર કોઈ પણ વસ્તુ. તો આમ કે કોઈ ચોક્કસ સમય અને કિંમતે ગ્રાહક તે વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી ધરાવતો હોય તો ત્યારે એ વસ્તુની માંગ થઈ એમ કહી શકાય. હવે જોઈએ આપણે માંગને અસર કરતા પરિબળો. વસ્તુની માંગને અસર કરતા પરિબળો. તો બે પરિબળો અસર કરે છે. પહેલું છે, મુખ્યત્વે બે નિર્ણાયક પરિબળો છે. પહેલું છે વસ્તુની કિંમત, વસ્તુની કિંમત અને બીજું છે કિંમત સિવાયના પરિબળો, જેને અન્ય પરિબળો તરીકે ઓળખીશું. તો હવે આપણે જોઈએ કે માંગને અસર કરતા પરિબળો. તો માંગને અસર કરતા પરિબળો, પહેલું વસ્તુની કિંમત, બીજું કિંમત સિવાયના અન્ય પરિબળો. હવે જોઈએ આપણે કે વસ્તુની કિંમત કેવી રીતના અસર કરે માંગને. તો વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનારું અને ખૂબ જ અગત્યનું જો પરિબળ હોય તો એ છે જે તે વસ્તુની કિંમત. કારણ કે જેમ વસ્તુની કિંમત ઘટે વસ્તુ સસ્તી બને છે અને તેથી વસ્તુની માંગનું શું થાય? વિસ્તરણ થાય છે. જ્યારે વસ્તુની કિંમત વધતા વસ્તુ મોંઘી બને છે, તેથી માંગ સંકોચન પામે છે. આમ વસ્તુની કિંમત અને વસ્તુની માંગ એકબીજા સાથે વ્યસ્ત સ્વરૂપે સંકળાયેલ છે, જેથી કહી શકાય કે વસ્તુની કિંમત એ વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનાર નિર્ણાયક પરિબળ છે. દાખલા તરીકે તમે 5 રૂપિયાવાળી એક બોલપેન વાપરો છો, તો તમે બે બોલપેન લો કે ચાલો 5 રૂપિયાની છે તો હું બે બોલપેન લઈ લઉં. હવે એ બોલપેનની કિંમત વધીને 8 રૂપિયા થઈ જાય, કિંમતમાં રૂપિયા 3નો વધારો થાય, કિંમત વધીને 8 થઈ જાય, એટલે તમે એક જ બોલપેન ખરીદશો, બરાબર ને? તો આમ કે કિંમત વધતા માંગનું શું થયું? સંકોચન થયું. અને કિંમતમાં જો ઘટાડો થાય કે ચલો 5 રૂપિયા પરથી 4 રૂપિયા થઈ જાય કે 3 રૂપિયા થઈ જાય, તો તમે 3 બોલપેન લઈ લેશો, બરાબર? એટલે શું થયું? માંગનું વિસ્તરણ થાય છે. સમજાયું વિદ્યાર્થીઓ? હવે જોઈએ આપણે, અને આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે વસ્તુની માંગ અને કિંમત એકબીજા સાથે કયા સ્વરૂપે સંકળાયેલા છે? વ્યસ્ત સ્વરૂપે. હવે વસ્તુની કિંમત સિવાયના જે પરિબળો છે જેને અન્ય પરિબળો તરીકે ઓળખીશું, તો અન્ય પરિબળો 5 છે. પહેલું છે વ્યક્તિની અભિરુચિ અને પસંદગી, બીજું છે વ્યક્તિની આવક, ત્રીજું છે સંબંધિત વસ્તુની કિંમત, ચોથું છે ભવિષ્યની કિંમત અંગે અટકળો અને પાંચમું છે વસ્તી અને વસ્તીમાં વયજૂથ. તો હવે આપણે આની સમજૂતી મેળવીએ. તો વ્યક્તિની અભિરુચિ અને પસંદગી. હવે ગ્રાહકરૂપ જે વ્યક્તિ છે એની અભિરુચિ અને પસંદગી વસ્તુની માંગ ઉપર અસર કરનારું મહત્ત્વનું પરિબળ છે કે વ્યક્તિનો ગમો, અણગમો, તેનો શોખ, પસંદગી વગેરે વસ્તુની માંગમાં ફેરફાર લાવી શકે છે. દાખલા તરીકે આપણે નાના હતા, તમે નાના હતા ત્યારે તમને બાળ વાર્તાઓ, બચ્ચાઓની જે બાળકોની વાર્તા આવે કે નાની ઉંમરે વાંચનનો શોખ હોય તો ઉંમર બદલાતા વ્યક્તિના વાંચનનો પ્રકાર બદલાય. કે નાની ઉંમરમાં વાર્તાનું વાંચન હોય અને પુખ્ત ઉંમરે નવલકથા, સ્ટોરી વાંચવાનું ગમે, બરાબર ને આપણને? અને મોટી ઉંમર થાય હજુ વધારે તો ધાર્મિક પુસ્તકોનું વાંચન. કે આમ કે વસ્તુની માંગ એ વ્યક્તિની પસંદગી દર્શાવે છે. બીજું આપણે જોઈએ વ્યક્તિની આવક, કે વ્યક્તિની આવક અને વસ્તુની માંગ વચ્ચે સીધો સંબંધ છે. એટલે કે વ્યક્તિની આવક વધતા તે વ્યક્તિની વસ્તુ ખરીદવાની શક્તિ વધે છે અને વસ્તુની માંગ પણ વધે છે. સ્વાભાવિક છે કે તમે 10,000 કમાતા હોવ તો ત્યારે આપણે લિમિટમાં ખર્ચો કરીએ. આવક વધીને 15,000 કે 20,000 થાય તો આપણી ખરીદ શક્તિ વધે ને, વસ્તુ ખરીદવાની શક્તિમાં વધારો થાય અને માંગ પણ વધે. જ્યારે વ્યક્તિની આવક ઘટતા વ્યક્તિની ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે, એટલે માંગમાં પણ શું થશે? ઘટાડો થશે. એટલે તમારે આ યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે વ્યક્તિની આવક અને વસ્તુની માંગ વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે.
તો આવી વસ્તુઓની માંગ વ્યક્તિની આવકમાં, પરંતુ અહીં હલકી ગુણવત્તાવાળી જે વસ્તુઓ છે તે અપવાદરૂપ બને છે. નિમ્ન ગુણવત્તા, નિમ્ન એટલે હલકી ગુણવત્તાવાળી વસ્તુ, કારણ કે આવી વસ્તુઓની માંગ વ્યક્તિની આવકમાં વધારો થવા છતાં ઘટે છે. કે જો વ્યક્તિની આવકમાં વધારો થાય તો હલકી ગુણવત્તાવાળી વસ્તુઓની માંગમાં ઘટાડો થાય છે, બરાબર? તો કેવી રીતના હલકી ગુણવત્તા? દાખલા તરીકે જાડા ચોખાની સામે જે ઉચ્ચ ક્વોલિટીના ચોખા હોય, બરાબર ને? જેમ કે બાસમતી ચોખા, જાડા બરછટ ચોખાની સામે બાસમતી ચોખા. હવે જો વ્યક્તિની આવકમાં વધારો થાય તો હલકી ગુણવત્તાવાળી વસ્તુ જે છે, દાખલા તરીકે જાડા ચોખા, તો વ્યક્તિ એની માંગ કરશે નહીં, પણ શું કરશે? એની માંગ નહીં વધારશે, પણ શેની માંગ કરશે? બાસમતી ચોખાની, બરાબર? અહીંયા મેં તમને આ ઉદાહરણ આપ્યું. ચાલો, હવે આગળ જોઈએ આપણે સંબંધિત વસ્તુની કિંમત. તો સામાન્ય રીતે વસ્તુઓને અન્ય વસ્તુઓ સાથે બે પ્રકારનો સંબંધ હોય છે. પહેલું અવેજીપણાનો સંબંધ અને બીજું છે પૂરકપણાનો સંબંધ. એટલે વસ્તુઓ બે રીતના એકબીજા સાથે જોડાયેલી હોય, એક અવેજી અને બીજું પૂરક. તો આવા પ્રકારની વસ્તુઓને સંબંધિત વસ્તુ અને તેવી વસ્તુઓની કિંમતને સંબંધિત વસ્તુઓની કિંમત કહેવામાં આવે છે. તો અવેજી વસ્તુ કઈ રીતના અસર કરે માંગ પર, અવેજી વસ્તુની કિંમત? તો એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત.